નાનદાસ બાપુની જે ફોર વ્હીલ હતી તેમના દર્શન કરવા માટે તેમની રજાએ ઘડિયાળ, ઘણી બધી લાઇટર, ઘણી બધી વસ્તુઓ જે આ સંતવાણી અને ભજન માટે વિશાળ આ સ્ટેજ બનાવવામાં આવેલું છે. 500ના બે ડ્રેસ તમને અલગ અલગ ડિઝાઇન, નાના છોકરાઓ માટે જે સરસ મજાની અલગ અલગ ચણિયા ચોળી અલગ અલગ ડિઝાઇનની અહીંયા ઘણા બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ ડિઝાઇનના તમને તોરણિયા તેમજ ઝુમ્મર અને શોકેસમાં મૂકવા માટે માટીની ગાય, બળદ, પછી હાથી, ભગવાન કૃષ્ણ. અને આ બાજુ જેને પાણીપુરી ખાવાનો શોખ હોય ને તો આખી બંને લાઈનમાં પાણીપુરી. જય માતાજી મિત્રો, ખુશાલી સુપર વ્લોગ્સમાં તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આપણે આવી ગયા છીએ એક નવા સ્થળ સાથે. આ સ્થળ જે ખાખી બાપુની જે મઢીએ ખૂબ સુંદર મજાનો ભવ્ય 3 દિવસ માટેનો ભવ્ય ઉત્સવ થવા જઈ રહ્યો છે અને કહેવાય કે ખોડિયાર માતાજીની જન્મ જયંતિ તેમજ 21મી પૂર્ણતિથિ મહોત્સવનો ખૂબ સારો એવો જે ડાયરાનું પણ આયોજન થઈ રહ્યું છે. અહીંયા જે નામી અનામી કલાકારો જે રાત્રિ દરમિયાન ભવ્ય સંતવાણીનું જે આયોજન થવામાં આવી રહ્યું છે. ત્યાર પછી અહીંયા એક મારી પાછળ જોઈ રહ્યા છો કે જે ખાખી બાપુની સમાધિ સ્થાન છે, ત્યાર પછી ચબૂતરો છે, પછી અહીંયા સૂર્યકુંડ તેમજ અહીંયા ઘણી બધી ગાદી મંદિર પણ આવેલા છે. તે હું તમને વિડીયો દ્વારા દર્શન કરાવવાનો છું. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઇક કર્યા વગર જતા નહીં. અને અહીંયા ભજન, ભોજન અને આનંદ મેળો પણ સાથે સાથે થઈ રહ્યો છે, તે પણ હું તમને આનંદ મેળાનો પણ આનંદ લેશું. તો વ્લોગમાં છેલ્લે સુધી જોડાઈ રહો. આપણે પહોંચી ગયા છીએ સથરા. અહીંયા જે ખાખી બાપુની સમાધિ સ્થાન છે અને ખૂબ જ વિશાળ અને ખૂબ જ ભવ્ય તે આ ધાર્મિક જગ્યામાં ઘણા બધા ભાવિ ભક્તો અત્યારે આવી રહ્યા છે. અને હું તમને કાર્યક્રમ અહીંયા જે સર્વપ્રથમ ધજાદંડની એક્ઝેક્ટ નીચે જ અહીંયા મારવામાં આવેલો છે. ભવ્ય સંતવાણી ડાયરાનો આયોજન 16 તારીખે આ બધા કલાકારો છે. ત્યાર પછી અહીંયા માયાભાઈ આહિર, અલ્પા પટેલ, દીપક બાપુ હરિયાણી, જિગ્નેશ બારોટ, પોપટ માલધારી, એમ ઘણા બધા જે અલગ અલગ જે અહીંયા 3 દિવસનો મહોત્સવ છે તેના અલગ અલગ કલાકારો આવેલા છે. તો ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ સમાધિ મંદિરના દર્શન કરવા માટે. અહીંથી જો શરૂઆતમાં તો અહીંયા ઘણા બધું ટ્રાફિક તમને જોવા મળશે, ટુ વ્હીલરનું તેમજ ઘણી બધી વિશાળ જગ્યામાં જે આ આયોજન થઈ રહ્યું છે. અને સામેની તરફ તમે જે જોવો ને તે જગ્યા ઉપર ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ કરવા માટે વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. તો ચાલો આપણે અંદર પ્રવેશ કરીને સમાધિ મંદિરના દર્શન કરીએ. બોલો ખાખી બાપુની જય, બોલો નારાયણદાસ બાપુની જય.
સમાધિ મંદિરની એક્ઝેક્ટ પાછળની તરફ અહીંયા જે એક ચબૂતરો આવેલો છે, આ ચબૂતરા ઉપર અહીંયા ઘણા બધા એની નીચે જે ભાવિ ભક્તો કહેવાય ને કે યજ્ઞ શાળા ચાલી રહી છે અને હવન પણ થઈ રહ્યો છે. અને એક્ઝેક્ટ તેની ચબૂતરાની ઉપર તમે જો ઘણા બધા પક્ષીઓ પણ જે બેઠા છે. અને આપણે ચારે બાજુ સમાધિ મંદિરના પ્રદક્ષિણા કરીએ તો અહીંથી ખૂબ સુંદર મજાનો વિશાળ જે આ ચબૂતરોના દર્શન થશે. ત્યાર પછી સામે ગાદી મંદિર છે, તો ચાલો આપણે ત્યાં જઈને દર્શન કરીએ. સૌપ્રથમ મિત્રો ખાખી બાપુ નાનદાસ બાપુના જે સમાધિ મંદિરના દર્શન કરીને એક્ઝેક્ટ અહીંયા ચબૂતરો છે, ત્યાં ગોપાલ યજ્ઞ પણ ચાલુ છે, સૂર્યકુંડ છે અને ગાદી મંદિર છે. ત્યાં બાપુની ફોર વ્હીલ તેમજ ઘણી બધી છત્રી, ઘડિયાળ, ટોપી, ઘણી બધી વસ્તુઓ ત્યાં જગ્યા ઉપર રાખવામાં આવી છે, તેને આપણે દર્શન કરશું. સમાધિ મંદિરના દર્શન કરીને એક્ઝેક્ટ ગાદી મંદિર તરફ જતા અહીંયા તમને ઘણા બધા ભાવિ ભક્તો જે અહીંયા વૃક્ષની નીચે આરામ કરતા જોવા મળશે અને અહીંયા જે સૂર્યકુંડ પણ આવેલો છે. આ જગ્યાનો સંપૂર્ણ ઇતિહાસ મેં આગલા વિડીયોમાં બતાવેલો છે, તેની તમામે તમામ જે વિડીયોની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દે તો તે જોવાનું ભૂલતા નહીં. સંપૂર્ણ ઇતિહાસ તેમાં વર્ણવેલો છે. અને અત્યારે આપણે હાલ સાક્ષાત ચબૂતરાના તેમજ સૂર્યકુંડના દર્શન કરી રહ્યા છે. અને હવે હું તમને જઈ રહ્યો છું અહીંયા જે ગાદી મંદિર છે તેના દર્શન કરવા માટે. અહીંયા સાથે સાથે પૂજ્ય જે નાનદાસ બાપુની 21મી પૂર્ણતિથિ છે અને ભગવાન ખોડિયાર માતાજીના જે અહીંયા જન્મ જયંતિ મહોત્સવ ઉજવાઈ રહ્યો છે તે હું તમને વિડીયો દ્વારા બતાવી રહ્યો છું. તો ચાલો આપણે સાક્ષાત નારાયણદાસ બાપુના તેમના ફોર વ્હીલના અને ખોડિયાર માતાજીના દર્શન કરીએ. આપણે જઈ રહ્યા છીએ અત્યારે જે નાનદાસ બાપુની જે ફોર વ્હીલ હતી તેમના દર્શન કરવા માટે, અને હવે જઈશું ગાદી મંદિરના દર્શન કરવા માટે. અહીંયા જોઈ રહ્યા છીએ જ્યાં બાપુ હિંચકા ઉપર બેસીને હિંચકો ખાતા તે પણ અહીંયા દર્શાવવામાં આવેલું છે. અને બાપુની ઘણી બધી વસ્તુઓ તે આ પેટીમાં રાખવામાં આવી છે. ઘણી બધી એટલે કે તેમની રજાએ ઘડિયાળ, ઘણી બધી લાઇટર, ઘણી બધી વસ્તુઓ જે આ જગ્યામાં રાખવામાં આવેલી છે. હવે આપણે દર્શન કરશું ખોડિયાર માતાજીના. હવે આપણે દર્શન કરશું યજ્ઞકુંડના.
ગાદી મંદિરના દર્શન કરીને એક્ઝેક્ટ ડાબી તરફ આવો તો અહીંયા તમને ચાની પ્રસાદી તેમજ અહીંયા ભજન અને ભોજન બંને સાથે મળે છે. અન્નક્ષેત્ર પણ ચાલુ છે, તે હું તમને વીડિયો દ્વારા બતાવવા જઈ રહ્યો છું. અહીંયા જો આ મંડપમાં જે ચાની પ્રસાદી વિતરણ થઈ રહી છે, ચાની પ્રસાદી ગ્રહણ કરીને એક્ઝેક્ટ અહીંયા વિશાળ ડોમ બનાવવામાં આવેલો છે. આ ડોમમાં જે હરિપ્રસાદ ભાવિ ભક્તો કરી રહ્યા છે અને તેનો રસોઈ વિભાગ જે બનાવવામાં આવે છે તે આ જગ્યા ઉપર અલગ અલગ વસ્તુઓ બની રહી છે. હું અહીંયા પણ એક શેડ બનેલો છે, એ જગ્યા ઉપર પણ પ્રસાદ હાલ બની રહ્યો છે અને ઘણા માતાઓ જે કહેવાય ને કે પૂરીને એવું વળી રહ્યા છે, તે હું તમને ત્યાં જઈને બતાવું. અહીંયા ગરમા ગરમ તમે જો પૂરી બની રહી છે અને લઈ જઈ રહ્યા છે બહારની તરફ. હવે હું તમને બતાવીશ અહીંયા પ્રસાદમાં કઈ કઈ વસ્તુ જે વિતરણ કરવામાં આવે છે. જે શું છે?
પ્રસાદી.
પ્રસાદી છે. અહીંયા ગાંઠિયા, પૂરી, રીંગણા બટેકાનું શાક, દાળ ભાત અને ઘણી બધી વસ્તુઓ જે આ વિતરણ કરી રહ્યા છે પ્રસાદીમાં. હવે આપણે જોવા જઈશું જ્યાં અહીંયા ભજન અને સંતવાણીનો ખૂબ જ વિશાળ અને ભવ્ય જે ડોમ બનાવવામાં આવેલો છે તે જગ્યા ઉપર. ને આ રીતના શરૂઆતમાં ખૂબ સુંદર મજાનો જે મંડપને શણગારવામાં આવેલું છે અને આ છે વિશાળ ડોમ ને જે સામે તે ખાખી બાપુની જે અહીંયા સંતવાણી તેમજ ડાયરાનું આયોજન થતું હોય છે, તો હું તમને નજીક જઈને બતાવું. અને સાઉન્ડની સિસ્ટમ પણ અહીંથી તમે જોઈ જ રહ્યા છો, ખૂબ સારી એવી વ્યવસ્થા કરવામાં આવેલી છે બંને સાઈડ. ભવ્ય સંતવાણી અને ભજન માટે વિશાળ આ સ્ટેજ બનાવવામાં આવેલું છે. હવે હું તમને બતાવવા જઈ રહ્યો છું આનંદ મેળામાં ઘણી બધી વસ્તુઓ નાસ્તા માટે, રમકડા માટે ઘણી બધી વસ્તુઓ આ જગ્યા ઉપર મળે છે. તો જલ્દી ને જલ્દી તમે લોકો આવો આનંદ મેળાનો આનંદ લેવા અને ઘણી બધી વસ્તુઓ ખરીદવા. તો અત્યારે હું ખરીદી લઉં નહીં યાર, રખડી લઉં. આ બાજુ જેને પાણીપુરી ખાવાનો શોખ હોય ને તો આખી બંને લાઈનમાં પાણીપુરી જ વેચાઈ રહી છે. આગળ જઈએ ને તો આ રીતના તમને જો ઘણા બધા બહેનો, શું કહેવાય આને? આને શું કહેવાય?
આ ગાલેસાન ઓસાડ ને એવું લઈને નીકળે.
ઓસાડ ને ગાલેસા ને એવું બધું લઈને નીકળે છે આણામાં દેવા માટે તેમજ અથવા ઘરની વપરાશ માટે અહીંયા જે કહેવાય ને કે લેવામાં આવે છે. અને અહીંયા જુઓ કાનમાં પહેરવા માટેના અલગ અલગ ઝુમરિયા, પછી અહીંયા ગણપતિ, ઘણી બધી અહીંયા ટેટુ પાડવાની વસ્તુ તમને પાડી બતાવશે. પછી ચણિયા ચોળી, ડ્રેસ અને બદામ શેક. અહીંયા જુઓ ચોકેસમાં મેકવા માટે બળદગાડા.
જો અદા માડી કે ફોટો પાડવાનો કાંઈ ઘટે નહીં, એવી ઘણી બધી વસ્તુ અહીંયા તમને મળશે. હવે નાના છોકરાઓને અને આપણને પણ પ્રિય હોય એવા અહીંયા ઢીંગલા મળશે તમને. કવડા મોટા મોટા મારી હાઈટના છે, મારી જેટલી વજન જ ધરાવતો હશે આ ઢીંગલું. એવા એકને એવા ઘણા બધા ઢીંગલા અલગ અલગ આઈટમના તમને આ જગ્યા ઉપર મળશે. ઘર વપરાશ માટે અહીંયા ઘણી બધી વસ્તુઓ તમને મળી રહી છે. તપેલી, તાવા, ચોકિયું, સાણા, ઘણી બધી આઈટમ તમને આ મળશે. આ પાલીઓ કહેવાય ને કે આપણે ઘઉંના લોટ દળાવવા જઈએ તે જોખી જોખીને જવાની હોય છે. આવી ગયા છે ડ્રેસ વિભાગ. અલગ અલગ આઈટમ અલગ અલગ ડિઝાઇનની તમને અહીંયા ઘડિયાળ પણ મળશે. ખૂબ સારો એવો ભવ્ય સ્ટોક જોયો મળશે. અહીંયા તમને ઘણા બધા ડ્રોન કેમેરા એટલે કે પ્લેન તમને મળશે. ઘણી બધી આઈટમો અહીંયા તમને જોવા મળશે. બાળકોના રમકડા તેમજ અહીંયા છુક છુક ગાડી જે લોખંડની બનાવેલી પણ મળે છે. યાર મજા જ આવી જાય આનંદ મેળાનો આનંદ લેવામાં. ઘણી બધી તમને ઘર વપરાશની તેમજ ઘણા બધા લોકો તમને અહીંયા જોવા મળશે અને નાસ્તા પાણી માટે પણ ઘણી બધી વસ્તુઓ છે. અહીંયા જુઓ, દિવાલ ઉપર લગાડવા માટે ખૂબ જ વિશાળ અને ખૂબ સરસ મજાની છબીઓ તમને જોવા મળશે. બાપા બજરંગદાસ બાપાની છબી છે, રાધે રાધે ઘડિયાળ. મેકવા માટે અહીંયા ઘણા બધા ફૂલદાની અલગ અલગ કલરના, અલગ અલગ ડિઝાઇનના, અલગ અલગ આઇટમના તમને જોવા મળશે.
120માં ફેન્સી ચપ્પલ 120 રૂપિયાની ચપ્પલ 120 રૂપિયામાં ફેન્સી ચપ્પલ મળે, મોજડી 150માં મળે.
અહીંયા ઘણા બધા અલગ અલગ પ્રકારના અલગ અલગ ડિઝાઇનના તમને તોરણિયા તેમજ ઝુમ્મર અને જે ગુથેલી જે કહેવાય ને કે ઝુમરિયા પણ તમને મળી રહે. અહીંયા શોકેસમાં મેકવા માટે ઘણી બધી વસ્તુઓ છે. અહીંયા જો સરસ મજાની ગણપતિની ઠેલી. આપણે મેળામાં અહીંયા ઘણી બધી વસ્તુઓ મેં તમને બતાવી, અલગ અલગ ડિઝાઇનો અલગ, અને કહેવાય કે યાર કપડાનીથી માંડીને ઘર વપરાશની તમામે તમામ ચીજ વસ્તુઓ તમને આ જગ્યા ઉપર મળશે. આપણી સાથે છે લાલજીભાઈ ખેર. શું કહેશે તમે આનંદ મેળા વિશે?
તો મિત્રો, તમે ચોક્કસથી અહીં જે ખાખી બાપુની જે પુણ્યતિથિ, 21મી પુણ્યતિથિ અને તૃતીય દિવસનો સરસ મજાનો જે અહીં આનંદ મેળો હોય છે, સંતવાણી ભજન ડાયરા, અને આ બીજો દિવસ છે ને, પણ મેળામાં તમે જો ને તો એકલો માણસો માણસો, આમ જ્યાં જો ને એકલો માણસો, અને સંપૂર્ણ વસ્તુઓ તમને મળી રહે. બાળકો હોય તો એમને પણ આનંદ માટેની ઘણી બધી વ્યવસ્થા છે અને વસ્તુ ઘણી બધી પ્રકારની અલગ અલગ ઘર વપરાશની હોય કે પછી અલગ અલગ ઝુમ્મર, ઘડિયાળ, બાળકો માટેના રમકડા. તમે એકવાર આવો ફેમિલી સાથે, ચોક્કસથી મુલાકાત લઈજો અને કોમેન્ટની અંદર ખાસ જય ખાખી બાપુ લખવાનું ભૂલતા નહીં.
ખૂબ જ સસ્તી અને ઓછા ખર્ચે તમને આ જગ્યા ઉપર મળે છે. નાઇટ ડ્રેસ છે, અલગ અલગ કપડાં છે. પછી આપણે કહેવાય ને કે અહીંયા જુઓ નવા નવા કપડાં તમને આ જગ્યા ઉપર મળે છે. આ શર્ટ, ત્યાર પછી અહીંયા રજાઈ, ગાદલા, ગોદડા, જે કહેવાય ને બ્લેન્કેટ ને તમામે તમામ વસ્તુ તમને આ જગ્યા ઉપર મળી રહી છે. જો ખૂબ સસ્તા ભાવમાં તમને ઝાઝા ભાગે વસ્તુ તો લોકો આ જગ્યા ઉપર બ્લેન્કેટનું વેચાણ વધારે થાય છે, કારણ કે ઘર વપરાશ માટે બ્લેન્કેટ લઈ જાય છે. શું કિંમત છે બ્લેન્કેટની ભાઈ?
400 વાળા છે, 300 વાળા છે, 200 વાળા.
ડબલના, સિંગલના?
ડબલના 400, દોઢિયાના 300.
ડબલના 400 અને દોઢિયાના 300 એવી કંઈક રીતના ભાવ કરે છે. સિંગલના 200. આ રીતના અલગ અલગ બાબલાવાળા અલગ અલગ ડિઝાઇનના તમને મળી રહેશે. અહીંયા જો સરસ મજાના કહેવાય ને ઓશિકા આ રીતના અલગ અલગ ડિઝાઇનના તમને મળશે. નાના મોટા તમામે તમામ વસ્તુ તમને મળી રહેશે. અહીંયા
500માં 2, 500માં 2, 500માં 2, 500માં 2, 500માં 2, 500માં 2.
500ના બે ડ્રેસ તમને અલગ અલગ ડિઝાઇનના અલગ અલગ તમને કાપડ મળશે.
બોલો તો ખરી તમે તો.
જુઓ,
એ 500 ના 2, 500 ના 2, 500 ના 2, 500 ના 2.
નાના છોકરાઓ માટે જે સરસ મજાની અલગ અલગ ચણિયા ચોળી અલગ અલગ ડિઝાઇનની તેમજ અલગ અલગ કલરની તમને આ જગ્યા ઉપર મળશે. જો લાઇનમાં ઘણી બધી ચણિયા ચોળી મળે છે. શોકેસમાં મૂકવા માટે માટીની ગાય, બળદ, પછી હાથી, ભગવાન કૃષ્ણ અને ઘણી બધી મૂર્તિઓ તમને આ જગ્યા ઉપર જોવા મળશે. અહીંયા ભગવાન શ્રી રામ, લક્ષ્મણ અને સીતા માતા, મહાદેવની શિવલિંગો, ઘણી બધી વસ્તુઓ તમને અહીંયા જોવા મળશે. તો નાનદાસ બાપુનો જે સમાધિ મંદિર તેમજ અહીંયા 21મી પૂર્ણતિથિ મહોત્સવનો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, કમેન્ટમાં જય શ્રી નારાયણ બાપુ જય કે.
ખાખી બાપુ લખવાનું ભૂલતા નહીં અને વિડીયોનો તમારા મિત્રો સુધી ખાસ કરીને પહોંચાડજો. અને સરસ મજાનો જે આ મેળો છે અને સરસ મજાનો આ કાર્યક્રમ છે, આ બાપુનો ઉત્સવ છે, તો ફેમિલી સાથે ચોક્કસથી પધારજો. તો જય ખાખી બાપુ.
તો ચાલો, જય ખાખી બાપુ. તો ચાલો મળીએ નવા વ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય ખાખી બાપુ.